Surat નિયોલ ચેકપોસ્ટ પાસેથી પસાર થઈ રહેલી બીઆરટી બસમાં ટાયરના ભાગેથી આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. ઘટનાને પગલે ફાયર બ્રિગેડે આગને કાબૂમાં લેવા પ્રયાસ કર્યા હતા. સુરતમાં નિયોલ ચેકપોસ્ટ પાસે બીઆરટીએસ બસમાં આગ લાગી હતી. ગણતરીની મિનિટોમાં આખી બસ બળીને ખાખ થઈ હતી. ટાયરના ભાગથી આગ લાગી હોવાનો દાવો કરાઈ રહ્યો છે. બસમાં આગ લાગી ત્યારે કોઈ મુસાફર સવાર ન હતું. આસપાસમાં પસાર થઈ રહેલા વાહન ચાલકો પણ થંભી ગયા હતા. જોકે સ્થાનિકો દ્વારા બસમાં રહેલા ફાયરના સાધનોથી મદદથી આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરાયો હતો, પરંતુ સફળતા ન મળી હતી. ત્યારબાદ આ અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવતા પુણા અને સરથાણા ફાયર સ્ટેશનની બે જેટલી ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી. તાત્કાલિક ફાયર વિભાગે ઘટના સ્થળે પહોંચીને આગ પર કાબુ મેળવ્યો હતો. POLICE અને ફાયરની ટીમ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર બસમાં આગ લાગવાની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી નથી.
जी साहब, आ, आग का बनाव बना किस कारण बना?
अंदाजी सवा चार बजे फायर कंट्रोल से कॉल मिला, सिटी बस में फायर हुआ है नियोल चेक पोस्ट पे। हम इमीडिएट पुणा फायर स्टेशन और सरथाणा फायर स्टेशन दोनों गाड़ी निकल आया और आके देखा तो पूरी बस जल रही थी। बस कलोदरा से उसके जो शटडाउन डेपो है अडाजन साइड जा रही थी, पूरी बस खाली थी, इसमें कोई पैसेंजर नहीं था और चालक भी आग जैसा लगा तुरंत बाहर ही निकल गया था और दोनों फायर स्टेशन की गाड़ी को बुला के पंद्रह से बीस मिनट में आग को कंट्रोल कर लिया है।
आग लगने का कारण स्पष्ट हो पाएगा साहब? किस कारण से लगा?
नहीं, आग लगने का कोई कारण पता नहीं है।
पूरी गाड़ी जलकर राख हो गई सर।
पूरी गाड़ी जल के राख हो गई।
अपना नाम sir?
B K Solanki fire officer, Puna fire station.